હલો, નમસ્કાર, સત શ્રી અકાલ, આદાબ અને સલામ વાલેકુમ. અલ્તાફ બ્લોચ આજે તમારી સમક્ષ નવો વિડીયો લઈને આવ્યો છું. મિત્રો, આજનો વિડીયો એક વરદરાજ નામના મંદબુદ્ધિના બાળક અને મંદબુદ્ધિમાંથી એ કેવી રીતે વિદ્વાન બને છે એની આ સ્ટોરી છે. મિત્રો, મારી ચેનલમાં તમે નવા હોય કે નવા ના હોય તો બી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો અને ફોરવર્ડ કરી દેજો આગળ. Thank you, ધન્યવાદ. તો જોઈએ મિત્રો કે પ્રાચીન સમયનો વિડીયો છે અને વરદરાજ નામનો એક વ્યક્તિ હોય છે, એક છોકરો હોય છે અને એ છોકરાને જ્યારે થોડોક બાખડો થાય છે ત્યારે આ પ્રાચીન સમયમાં ગુરુકુળમાં લોકો ભણવા માટે જતા અને એના માટે આ બાળકને ત્યાં મૂકવામાં આવે છે. એના મમ્મી પપ્પા ત્યાં એને મૂકી આવે છે. ત્યારે ગુરુકુળમાં એ એક સંસ્કારનું સિંચન કરવામાં આવતું, બધી વિદ્યાઓ શીખવવામાં આવતી. એમાં બાણ વિદ્યા હોય કે પછી લાકડા લાવવાના હોય કે ગુરુ માટે કોઈ બી સેવા કરવાની હોય કે સામાજિક જીવન કેવી રીતે જીવવું, એ બધી વિદ્યાઓ ત્યાં શીખવવામાં આવતી. અને એવી જ વિદ્યા શીખવા વરદરાજ ત્યાં ગુરુકુળમાં જાય છે. મિત્રો, હવે ગુરુકુળમાં જાય છે એટલે ત્યાંનું જ્ઞાન લેવાનું હોય છે. ત્યાં અક્ષર જ્ઞાન પ્રાપ્ત કરીને બીજા સામાજિક જીવનના પણ સંસ્કારો મેળવવાના હોય છે, બધા કાર્યો કરવાના હોય છે. વરદરાજ બીજા કાર્યો તો કરી શકે છે, પરંતુ અક્ષર જ્ઞાન એના દિમાગમાં નથી બેસતું, શિક્ષણ એના દિમાગમાં નથી બેસતું, એટલે વરદરાજ દુઃખી હોય છે. અને એની સામે ગુરુ પણ મહેનત કરે છે, ગુરુને પણ અપાર પ્રેમ હોય છે વરદરાજ પર પર પરંતુ વરદરાજ આ વસ્તુ કરી નહીં શકતો. વરદરાજને ભણવું ગમતું નથી અને ભણવું એના દિમાગમાં બેસતું નથી, એટલે વરદરાજ આ રીતે દુઃખી હોય છે. અને સમય જતાં એની સાથે જે બાળકો હોય છે એ આગલા ધોરણમાં પાસ થઈને જતા રહે છે અને વરદરાજ એને એ જ ધોરણમાં બેઠો રહે છે. એક નાનકડો ભૂલકો આ રીતે દુઃખી હોય છે, કુદરત સામે ફાઇટ કરતો હોય છે અને ગુરુને કાયમી માટે ગુરુની દાટ ખાતો હોય છે. મિત્રો, આ વરદરાજ એક સમયે ગુરુ અને વરદરાજ બે બેઠા હોય છે ત્યારે ગુરુ એનું માથું પકડીને કહે છે કે વરદરાજ, હું તારામાં થાકી ગયો છું બેટા, હું તને કોઈ રીતે જ્ઞાન નહીં આપી શકું, કારણ કે તારામાં એ વસ્તુ બેસતી જ નથી. એટલે તું એક કામ કર, કાલે શું તું સવાર સવારે તૈયાર થઈ જજે અને તારે ઘરે જતો રહેજે. એટલે વરદરાજ દુઃખી હૃદય હા પાડી દે છે કે ગુરુ, તમે કયો જેવી તમારી આજ્ઞા, એવું કહી અને સવારે વરદરાજ જેવો ઉઠે છે, નાહી ધોઈ ફ્રેશ થઈ અને વરદરાજને ગુરુ એક ભાથું ખાવાનું બાંધી દે છે અને કહે છે કે જા બેટા, તું ઘરે જતો રહે અને તું પછી તારા મા બાપના જે કંઈ પણ બીજા કામ હોય કરજે, કારણ કે અક્ષર અક્ષર જ્ઞાન તારા નસીબમાં નથી. એમ કરીને ગુરુ એને અલવિદા કહે છે અને નીકળી જાય છે. વરદરાજ જાય છે, રસ્તામાં ચાલતો ચાલતો જતો હોય છે અને એક ખેતરમાંથી જતો હોય છે અને એને ભૂખ લાગે છે, એટલે એનું જે ટિફિન ભાથું બાંધી દીધું હોય છે ખાવા બેસી જાય છે. અને એ ખાતો ખાતો પછી એનું ખાવાનું પૂરું થાય એટલે બાજુમાં એક કૂવો હોય છે અને એને પાણી પીવું હોય છે, એટલે કૂવા પાસે જાય છે. ત્યાં કૂવામાં પનિહારીઓ, પાણી ભરવાવાળી જે સ્ત્રીઓ છે આ ગામની આવતી હોય છે અને એ એની પાસેથી પાણી માંગીને પીએ છે એક માસી પાસેથી, અને માસીને એક સવાલ પૂછે છે. એ કૂવામાં ઓબ્ઝર્વેશન કરતો હોય છે. ઓબ્ઝર્વેશન વસ્તુ જોવું અને ઓબ્ઝર્વેશન એનું ઓબ્ઝર્વેશન કરવું એ વસ્તુ અલગ છે, એ જોતો હોય છે અને એ જોવા જોતા જોતા એ વસ્તુ એના મગજમાં એક વસ્તુ, એક પ્રશ્ન આવે છે. એ પ્રશ્ન એના જોજો, એ પ્રશ્ન દોસ્તો એની આખી જિંદગી બદલી દે છે. એ પ્રશ્ન એવો હતો કે કૂવામાં ખાંચા પડી ગયા હતા, કૂવામાં છે ને પથ્થરમાં ખાંચા પડી ગયા હતા, કપાઈ ગયા હતા પથ્થર. જે જગ્યાએથી પાણી વારંવાર ભરવામાં આવતું હતું ને એ જગ્યાના પથ્થર કપાઈ ગયા હતા. એટલે વરદરાજ પેલી માસીને પ્રશ્ન પૂછે કે માસી, એક પ્રશ્ન પૂછું. માસી કે બોલ ને બેટા. તો કે માસી, આ કૂવામાં આ પથ્થરો કઈ રીતે કપાઈ ગયા? ત્યારે માસીએ સુંદર જવાબ આપે છે કે બેટા, કોમલ રસી હોય છે, આને તમે આમ ખેંચો તો તૂટી જાય એવી રસી હોય છે. એ એવા દોરાઓથી બનેલી, કોમલ દોરાઓથી બનેલી આ રસ્સી જે વારંવાર આ કૂવામાં જાય છે ને વારંવાર પથ્થરો સાથે ઘસાય છે. પાણી જે ઉપર લેવામાં આવે કે નીચે એ દોરડું ફેંકવામાં આવે ત્યારે એ પથ્થરોમાં ઘસાય છે અને પથ્થરો એના લીધે કટ થઈ ગયા છે, એના લીધે તૂટી ગયા છે. ત્યારે વરદરાજ પંદરક મિનિટ ત્યાં બેસી જાય છે અને વિચાર કરે છે કે જો કોમલ રસી, જેને ખેંચવાથી એવા કોમલ રેસાઓથી બનેલી રસી એ જો વારંવાર પથ્થરો પર ઘસાતી હોય અને કડક પથ્થરને પણ કાપી નાખતી હોય, તો પછી હું વારંવાર અભ્યાસ કરું અને મને આ વસ્તુ અભ્યાસ મને ભણતર કેમ ન ફાવે એમ એ વિચારે છે. અને એના મગજમાં ત્યારે એક જનૂન પેદા થાય છે, એક એની પોટેન્શિયલ એનર્જી ત્યાં એક પોટેન્શિયલ એનર્જી બહાર નીકળવાનો પ્રયત્ન કરે છે. ત્યારે એ સમજી જાય છે કે મારે કંઈક કરવું છે અને એ ઘરે જવાનું ટાળી દે છે અને ત્યારથી એ નીકળી જાય છે. હવે મિત્રો, એ પાછો ગુરુ પાસે જાય છે અને ગુરુને જઈને કહે છે કે ગુરુ, મારે ભણવું છે, મને મારું હૃદય પરિવર્તન થઈ ગયું છે અને મેં આ એક કિસ્સો જોયેલો છે, એનાથી મને કંઈક ભાન થયું છે અને મારે ભણવું છે. ત્યારબાદ ગુરુ એને પાછા સ્વીકારે છે અને કહે છે કે બેટા, તને પાછો મોકો આપું છું, તું લડી લે. એટલે વરદરાજ પછી જે મહેનત કરે છે, રાત દિવસ મહેનત કરે છે અને મહેનત કરતાં કરતાં એ માણસ સંસ્કૃતનો વિદ્વાન બની જાય છે. અને વિદ્વાનતા એવો વિદ્વાન બને છે વરદરાજ કે અત્યારે સંસ્કૃતના હાયર લેવલમાં જે વ્યાકરણ ભણાવવામાં આવે છે એમાં લઘુ કૌમુદી હોય કે મધ્ય કૌમુદી હોય કે ગીત મંજરી હોય, આ બધી જે વ્યાકરણની પુસ્તકો જે ભણાવવામાં આવે છે એમાંથી જ્ઞાન લેવામાં આવે છે. આ એનો લેખક આ વરદરાજ હતો, એનું સંશોધન આ વરદરાજે કર્યું હતું. તો મિત્ર, એક મંદબુદ્ધિનો બાળક, એક મંદબુદ્ધિનો બાળક જો આ સ્ટેજ ઉપર મહેનત કરીને પહોંચી શકતો હોય અને વિદ્વાન બની શકતો હોય તો હરેક માણસ ગમે તે કરી શકે છે. કુદરતે બધાને શક્તિ આપેલી છે, અંદર પોટેન્શિયલ રાખેલું છે, પણ એ પોટેન્શિયલને જો એ બહાર કાઢવામાં આવે તો એ માણસ ગમે ત્યારે આગળ નીકળી જાય છે. મિત્રો, આ વસ્તુ આપણને કહી જાય છે. અને બ્રુસલી એક સરસ વાત કીધી હતી મિત્રો કે I fear I I don't fear man who know one thousand kick, I but I I fear who man who practice one kick ten thousand times. મિત્રો, જો કોઈ બી માણસ દસ હજાર કિક જાણતો હોય તો એનાથી હું ડરતો નથી, આવું બ્રુસલીએ કીધું હતું. પરંતુ કોઈ માણસે એક કિકની દસ હજાર વાર પ્રેક્ટિસ કરી હોય તો હું એનાથી ડરું છું, કારણ કે એમાં નિપુણ થઈ ગયો હોય છે. તો મિત્રો, આ જ વસ્તુ હતી અને આવા નવા વિડીયો નવા અંદાજમાં નવા ટોપિક સાથે મારી ચેનલમાં તમને જોવા મળશે. મિત્રો, મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, આગળ ફોરવર્ડ કરો. ધન્યવાદ.